પરિચય મેડમ.
પારુલ એમ શાહ, મામલતદાર, નડિયાદ ગ્રામ્ય.
બેન, આ ઘટના ક્યાં બની હતી, કેવી રીતે બની છે, શું મેસેજ મળ્યો હતો અને શું કાર્યવાહી હાથ ધરવામાં આવી?
મને હમણાં લગભગ 20-25 મિનિટ પહેલાં જાણ થઈ કે પીપલગ પાસે જે કેનાલ છે, એપીએમસી પાસે, ત્યાં એક ગાડી અંદર પડેલી છે. એટલે મને ખબર પડી એટલે હું મારા નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર અને ડિઝાસ્ટર નાયબ મામલતદાર બેન સાથે વિઝિટ કરવા આવ્યા છે. હું મીનવાઇલ પ્રોસેસ ચાલુ હતી. સવારે પહેલાં મને જ્યારે અડધી કલાક પહેલાં ફોન આવ્યો, મેસેજ મળ્યો, ત્યારે એવી વાત હતી કે ગાડી અંદર છે ને પાણીનો ફ્લો થોડો વધુ છે, થોડો સ્લો કરાવો ને. તો અમે ફાયર બ્રિગેડવાળાની વાત એવી હતી કે થોડું સ્લો કરાવો તો અમે ગાડી કાઢી શકીએ. એટલે મેં ડિઝાસ્ટર બ્રાન્ચ છે કલેક્ટર કચેરીની, ત્યાં જાણ કરી કે સાહેબ, ઉપરથી થોડો પાણીનો ફ્લો ઓછો કરાવો કેનાલમાં તો ગાડી નીકળી શકે. એટલે એ કાર્યવાહી કરાવી. ત્યારબાદ ફ્લો ઓછો થઈ ગયો અને મીનવાઇલ ગાડી એ લોકોએ કાઢી લીધી છે ફાયર બ્રિગેડવાળાએ. હું ત્યારબાદ અહીંયા પહોંચી છું. ત્યાર પહેલાં મેં ડિઝાસ્ટર બ્રાન્ચમાં મેં કામ પેલી કાર્યવાહી કરાવી, પાણી સ્લો કરવાની ને એની, અને ફાયર બ્રિગેડને મોકલ્યું હતું.
મેડમ, અંદરથી
અહીંયા આવીને મેં જોયું એટલે ગાડી બહાર આવી ગઈ હતી અને એમાં એક બોડી છે.
ક્યાંની છે?
કોઈ ઓળખાણ થઈ છે એ વ્યક્તિની?
નહીં, ઓળખાણી તો અંદરથી એક આધાર કાર્ડ નીકળ્યું છે અને પાન કાર્ડ નીકળ્યું છે. એ આપણે પીઆઈ છે વાઘેલા સાહેબ, એમની પાસે છે.
બેન, ગાડીમાં કેટલા લોકો સવાર હતા એવું કંઈ જાણવા મળ્યું છે પ્રાથમિક?
ના, એવું કશું જાણવા નથી મળ્યું.